टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
GST council દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે અને કેટલીક ખાદ્ય અને સ્ટેશનરી જેવી વસ્તુઓ ઉપરથી જીએસટી જે હતું તે હટાવી લેવામાં આવ્યું છે અથવા તો તેના જે દર હતા તે ઓછા કરી દેવામાં આવ્યા છે. ત્યારે જ્યારે સ્ટેશનરી ઉપર જીએસટી ઘટાડી દેવામાં આવ્યું છે, જેને લઈને સીધો ને ફાયદો જે છે તે વાલીઓને થશે. આપણે વડોદરાના કેટલાક વાલીઓ છે તેમની સાથે વાત કરીશું. અતુલભાઈ, જે રીતના જીએસટીમાં ઘટાડો કરવામાં આવ્યો છે, ખાસ કરીને સ્ટેશનરી, એક વાલી તરીકે તમે આ નિર્ણયને કઈ રીતના આવકારો છો, કઈ રીતના જોવો છો?
પહેલાં તો જીએસટીમાં જે ઘટાડો કર્યો છે ખૂબ સારી બાબત છે, પરંતુ જે સ્ટેશનરી છે, ભણવા માટેના જે પણ પુસ્તકો છે કે જે પણ વસ્તુઓ છે, બાળકોના અભ્યાસ માટેની વસ્તુઓ, શિક્ષણ માટેની વસ્તુ છે, એના પર આવો કોઈ જીએસટી હોવો જ ના જોઈએ. જીએસટી લગાવ્યો, હવે જીએસટી ઓછો કર્યો. શું વેપારીઓ જીએસટી ઓછો કરશે? ખાલી સરકારે કહી દીધું છે કે ભાઈ જીએસટી શિક્ષણના આના પર જે છે એના પર ઓછો કરવાનો છે, એટલે ક્યાંક ને ક્યાંક સરકાર વાલીઓને મૂંઝવણમાં મૂકે છે. મને નથી લાગતું કે વેપારીઓ જીએસટીમાં ઘટાડો કરશે, કેમ કે એમણે ખરીદી લીધેલી વસ્તુ એનામાં ક્યાંથી કરશે? એટલે સરકાર એમનો સ્લેબ જાળવી રાખવો જોઈએ, ક્યાંક ને ક્યાંક એના નિયમો બનાવવા જોઈએ કે બે વર્ષે ત્રણ વર્ષે જીએસટીમાં વધારો ઘટાડો કરવાનો. આ તો મન ફાવે એટલે સરકાર બેસી જાય, ઘટાડો કરે, વધારો, એટલે વાલીઓ પણ મૂંઝવણમાં છે, વેપારીઓ પણ મૂંઝવણમાં રહેશે. એકંદરે ફાયદો નાગરિકોને કે વિદ્યાર્થીઓને કે વાલીઓને થતો નથી. એટલે સરકારે આના માટે સ્લેબ નક્કી કરવા પડે, છ મહિને, બાર વર્ષે, બાર મહિને કે દોઢ વર્ષે આવા જીએસટીના સ્લેબ ઊંચા નીચા કરવા જોઈએ.
બિલકુલ કે સરકારે પહેલેથી જ નિર્ણય કરવો જોઈએ. જે રીતના હવે સ્લેબ ઓછા કરવામાં આવ્યા છે, ખાસ કરીને સ્ટેશનરી ઉપર, જેમાં રબર છે, પેન્સિલ છે, ગ્રાફ છે, નકશા છે, એની ઉપર જીએસટી ઝીરો કરી દેવામાં આવ્યું છે. આનાથી વાલીઓને કેટલો ફાયદો થશે? કેમ કે કમર તોડ ફી ભરે છે, તો હવે આ સસ્તું થયું છે ભણતરની, તો કેટલો ફાયદો થશે?
જે પ્રકારે સરકારે સ્ટેશનરી તમે કીધું એમ અને ખાદ્ય પદાર્થો પર જીએસટી ઘટાડ્યો છે, દવાઓ પર જીએસટી ઘટાડ્યો છે, વીમા પોલિસી પર ઘટાડ્યો છે, એકંદરે એવું લાગે છે કે આનાથી થોડો ઘણો ફાયદો તો પબ્લિકને થવાનો છે. પણ ક્યાંક ને ક્યાંક સરકાર અર્થતંત્રના આટાગૂટામાં એવી રીતે ગૂંચવાઈ ગઈ છે કે સરકારને શું કરવું ખબર નથી. જ્યારે જીએસટી આવ્યો ત્યારે જ એને ગબ્બરસિંહ ટેક્સ કહેવાતો હતો. આ જીએસટીના કારણે જ વેપાર ધંધાઓને જે પ્રકારે કમર તૂટી ગઈ છે, એના લીધે જે પરિસ્થિતિ ઊભી થઈ છે. જો તમારે ટેક્સ જો આ રીતે મેન્ટેન નથી થઈ રહ્યું, તમે રોજગારીની તકો વધારો, તમે એક લોકોના ખિસ્સામાં પૈસા નાખો તો લોકો ટેક્સ ભરી શકશે. પણ ક્યાંક ને ક્યાંક બેરોજગારીનું જ પરિણામ છે કે ક્યાંક ને ક્યાંક સરકારે આ ટેક્સ ઘટાડવો પડ્યો છે. તમે જો રોજગાર પર ધ્યાન આપશો તો આ પ્રકારે આવા બીજા તુક્કા અજમાવા, આ એક તુક્કો છે, કેમ કે આનાથી પણ અર્થતંત્ર ક્યાંક ને ક્યાંક ડિસ્ટર્બ સો ટકા થવાનું છે. કેમ કે સરકાર પાસે જે પૈસો આવતો હતો એનામાં ઘરકમ ઘટાડો થવાનો છે અને હવે આવતા બજેટમાં તમે આ પૈસા ક્યાંથી કલેક્ટ કરશો એનું પણ સરકારે બતાવવું જોઈએ. જો અર્થ અર્થમંત્રી આ રીતે કહેતા હોય કે સ્લેબ ઘટાડી દીધા ઘટાડી દીધા, પણ તમે જ્યારે વિકાસ કાર્યો માટે જ્યારે પૈસા લાવવાના થશે તો તમારો જે જીડીપી છે એ જીડીપી આનાથી સો ટકા ડાઉન જાય, કેમ કે વિકાસ કાર્યો પાછળ સરકાર ખર્ચો ઓછો થશે અને એનાથી એક નકારાત્મક ઇફેક્ટ એવી આવે છે કે સરકારની નીતિઓ ક્યાંક ને ક્યાંક આર્થિક નીતિઓ ફેલ ગઈ છે અને એને કવરઅપ કરવા માટે ક્યાંક ને ક્યાંક સરકારે આ પગલું લીધું છે.
બિલકુલથી દીપકભાઈ, જે રીતના જીએસટીમાં સ્લેબમાં ફેરફાર કરવામાં આવ્યા છે અને ખાસ કરીને સ્ટેશનરી, આપ વાલી છો અને વાલી તરીકે આ નિર્ણય તમે કઈ રીતના જુઓ છો?
નિર્ણયને જોવાનો શું, આનામાં એક વસ્તુ છે કે તમે વિચાર કરો, અગિયાર અગિયાર વર્ષ થયા સરકારને સત્તામાં આવે. સત્તા પહેલાં જ્યારે મોટી મોટી વાતો કરતા હતા કે ભાઈ બધું સસ્તું કરશે, બધું સસ્તું કરશું, કોઈ દિવસ કશું સસ્તું કર્યું નહીં. આજે કર્યું, દેર આયે દુરુસ્ત આયે આપણે કહીએ છીએ. અગિયાર વર્ષ લાગ્યા સરકારને આ વસ્તુ કરતા, તો કંઈ કંઈ બહુ મોટું કામ નથી કર્યું. અગિયાર વર્ષ જે બીજા રહ્યા એનામાં તો મસ્ત પાવડો માર્યો જ છે સરકારે. ઘણા પૈસા ખંખેરી લીધા વાલીઓ પાસેથી અને લોકો પાસેથી. હવે જ્યારે ઓછું કરવાની વાત આવે છે તો સારું છે, પણ નીચેના અધિકારીઓ કેટલું એનું પાલન કરે છે એ પણ જોવાનું ને. કારણ કે તમે આજે બુક્સ માટે ને એના માટે તમે હવે સ્કૂલો તો ચાલુ થઈ ગઈ, બધાએ બુક્સો પણ ખરીદી લીધી અને આજે ચાર મહિના થઈ ગયા સ્કૂલ ચાલુ થઈને. એટલે હવે આ જે ઇફેક્ટ આવશે એ આવતા વર્ષ માટે હવે ખબર પડશે આપણને. હમણાં તો કોઈ આનું કોઈ મતલબ વાલીઓને અત્યારે તમે કહેશો રાહત, તો કોઈ રાહત મને નથી લાગતી. રહી વાત જો ફીની, જો તમારે કરવું જ હોય, આટલું તમે સારા સારા નિર્ણયો લો છો, તો પછી ફી માટેનું પણ ઓછું કરાવો ને. તમારી સરકારે, gujarat ગવર્મેન્ટે જ્યારે અહીંયા હતું ત્યારે એફઆરસીનો કાયદો લાવી હતી, તો એફઆરસીમાં ફી જ્યારે ઓછી થતી હતી, આજે એફઆરસીની કઈ સ્કૂલ પાલન કરી રહી છે? તમે વિચાર કરો, પંદર, પચીસ ને ત્રીસનો સ્લેબ સરકારે આપેલો, ગમે તે સ્કૂલ હોય તમારે આ રાખવાનું. એની જગ્યા પર આજે એ સ્લેબ બે હજાર સત્તરની વાત છે, આજે આપણે બે હજાર પચીસમાં છે, એ સ્કૂલોની ફી કેટલી થઈ ગઈ છે? એંસી એંસી હજાર રૂપિયા એફઆરસીવાળા આપે છે લખીને, સિત્તેર હજાર, એંસી હજાર. કેમ તમે ગવર્મેન્ટના ટેક્સ એના કાયદામાં નથી પંદર, પચીસ ને ત્રીસમાં? બધા અલગ અલગ તમને બતાવશે કે અમારા સ્કૂલમાં આ છે તે છે. અરે પણ છેલ્લે અલ્ટરનેટિવ વાલીએ જ પૈસા ભરવાના ને. એટલે સરકાર ફક્ત જાહેરાતો મોટી મોટી કરે છે, પણ જે પાલન કરવું જોઈએ સારું અને કડક શાળા સંચાલકો પર, એ આજ દિન સુધી થતું નથી દેખાયું.
બિલકુલથી, એટલે કે જે વાલીઓ છે તેમનો મિશ્ર પ્રતિસાદ છે, જે નિર્ણય છે તેને આવકારવામાં આવી રહ્યો છે, પરંતુ શાળાઓ ચાલુ થઈ ચાર મહિના થઈ ગયા છે અને જે બુક્સ અને જે ખરીદી કરવાની હોય બાળકો માટે એ વાલીઓએ ખરીદી કરી લીધી છે, એટલે અત્યારે તો કંઈ ને કંઈ વાલીઓને આમાં કોઈ ફાયદો થાય તેવું નજર આવતું નથી. કેમેરામેન અંકિત ગોનસીકર સાથે પ્રશાંત ગજ્જર, news capital, Vadodara.